સુરતના પર્વત પાટિયા વિસ્તાર સ્થિત રાજ ટેક્સટાઇલ માર્કેટમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. માર્કેટના નવમા માળે સાત દુકાનોમાં અચાનક આગ લાગી. આગની ઘટનાનો કોલ મળતાની સાથે જ ફાયર વિભાગની ટીમ દોડી ગઈ. ફાયરની 25 ગાડીઓ દ્વારા પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધરાયા છે. આગની ઘટનાને લઈને ફાયર બ્રિગેડે બ્રિગેડ કોલ જાહેર કર્યો છે. બીજી તરફ આગ બુઝાવવા માટે 250 ફાયરના જવાનો કામે લાગ્યા છે. સુરતના પર્વત પાટિયા વિસ્તાર સ્થિત રાજ ટેક્સટાઇલ માર્કેટમાં બી બ્લોકમાં આજે વહેલી સવારે નવમા માળે સાત દુકાનોમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો. આગનો કોલ મળતા જ તાત્કાલિક ફાયરની 25 ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ. માર્કેટના નવમા માળે આગ લાગી હોવાથી ફાયરના જવાનોને ત્યાં પહોંચવા સુધી અનેક મશીનરીનો ઉપયોગ કરવો પડ્યો છે. ફાયરના જવાનો પેસેજમાંથી દરવાજો તોડીને અંદર પ્રવેશ્યા હતા. હાઇડ્રોલિક મશીનથી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. આગને કાબૂમાં લેવા માટે ફાયરના જવાનોએ ભારે જહેમત ઉઠાવી છે. ફાયર કર્મીઓનું કહેવું છે કે શોર્ટ સર્કિટથી આ આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. માર્કેટના વેપારીઓ પણ આગની ઘટનાની જાણ થતાં દોડી આવ્યા છે. એક વેપારીએ કહ્યું કે આગ કયા કારણોસર લાગી હજુ જાણી શકાયું નથી. માર્કેટમાં નવમા માળે 14 દુકાનોમાંથી સાત દુકાનોમાં આગ લાગી ઉઠી છે, જેમાં ફાયરના જવાનોએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ છે. મુકેશ ગુરવ, Divyang News, Surat.
Raj textile market Godadara ખાતે આવેલી છે. આજે વહેલી સવારમાં ત્યાં આગ લાગી છે અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે. મોટાભાગની આગ કાબૂમાં લેવાઈ ગઈ છે. લાસ્ટ ફ્લોર ઉપર થોડીક વધુ વિકરાળ આગ છે અને આપણા ફાયર ફાઇટરની ટીમ, તમામ ટીમ કામે લાગી ગઈ છે. ટૂંક સમયમાં જે આગ કાબૂમાં આવી જશે એવું જણાય આવે છે.
કેટલા માળે આગ લાગી છે, કેટલા ફ્લોરમાં છે?
ત્રીજા માળેથી આગ લાગવાની શોર્ટ સર્કિટમાં શરૂઆત થઈ હતી, લાસ્ટ ફ્લોર ઉપર ગઈ હતી અને ત્રીજા માળેથી બધેથી આગ કાબૂમાં લેતા લેતા આપણા ફાયર ફાઇટરની આખી ટીમ, ફાયર ટીમ છેલ્લે સુધી લાસ્ટ ફ્લોર સુધી પહોંચી ગઈ છે. લાસ્ટ ફ્લોર ઉપર જ અત્યારે હવે આગ છે. બાકીની બધી આગ કાબૂમાં આવી ગઈ છે. અહીં કોઈ જાનહાની થઈ હોય એવા કોઈ સમાચાર નથી. વહેલી સવાર હોવાના કારણે હજી માર્કેટમાં કોઈ આવ્યું જ હોતું નથી, એટલે જેના કારણે જાનહાની નથી થઈ એ ઈશ્વરની કૃપા છે.
કેટલી ફાયરની ટીમ ઘટના સ્થળે આવી છે અને હમણાં હાલ
મોટાભાગની ટીમ, ડુંભાલની ટીમ, પૂણાની ટીમ, આ બધી ટીમ અહીંયા આવી ગઈ છે અને મોટાભાગની ટીમ અહીંયા બહુ વ્યવસ્થિત રીતે કામ કરે છે. મોટાભાગની આગ કાબૂમાં આવી ગઈ છે. લાસ્ટ ફ્લોર ઉપર થોડી વધુ વિકરાળ આગ છે અને એ આગના કારણે એ દુકાનની અંદર રહેલો માલ સળગી રહ્યો છે, જેના કારણે થોડીક વાર લાગશે એવું લાગે છે, પણ જાનહાનિ કોઈ નથી થઈ, ઈશ્વરની કૃપા છે અને બહુ જલ્દી આગ કાબૂમાં આવી જશે.
સુરતમાં ફરી માર્કેટ વિસ્તારમાં આગની ઘટના બની છે. આગની વાત કરીએ તો સુરત શહેરમાં સતત આગના જે ઘટનાઓ છે તે વધી રહ્યા છે. માર્કેટ વિસ્તારમાં સતત આગ લાગતી હોય છે અને તેનો ભોગ વ્યાપારીઓ બનતા હોય છે. કરોડો રૂપિયાનું નુકસાન છે માર્કેટના વ્યાપારીઓને થતું હોય છે. આપણી સાથે માર્કેટના વ્યાપારી છે. कितने बजे आपको कॉल आया था कि आपके जो मार्केट में दुकान है उसमें आग लगी है?
मेरा नाम विकास अग्रवाल है। वडोदरा विस्तार में स्थित राज टेक्सटाइल मार्केट में आग लगी है। मुझे सवेरे 6:30 बजे घटना का पता चला और उसके बाद से निरंतर हम लोग यहीं पे खड़े हैं। 4.5 घंटा हो गया है। आग डक्ट लाइन से होते हुए सातवें माले तक पहुंची है। बी ब्लॉक में आग लगा है। मेरी भी शॉप बी ब्लॉक में ही है, अपर ग्राउंड पर है और ग्राउंड फ्लोर से होते हुए सातवें माले तक आग पहुंची। अभी सातवें माले में काफ़ी नुकसान है, पहले माले पर नुकसान है। हाइड्रोलिक फायर फाइटर्स लोग काम कर रहे हैं। आप अगर कैमरा वहाँ दिखा सको तो पूरा का पूरा पानी का काम चल रहा है, लेकिन कंटिन्यू धुआं निकले जा रहा है। काला धुआं है, एकदम ब्लैक धुआं निकले जा रहा है। बीच बीच में धुआं कम हो जाता है, लेकिन फिर चिंगारी जैसे ही बढ़ती है वापस से आग, धुआं वापस से बढ़ जाता है और ये घटना लगातार 4.5 घंटा से चालू है।
जी, क्या लगता है, अगले साल भी मार्केट विस्तार में आग लगी थी, करोड़ों रुपए का नुकसान व्यापारियों को सहना पड़ा था। इस बार का क्या लगता है आपको, इस तरीके की घटना हो सकती है?
देखिए, अभी नुकसान का आंकलन करना तो बहुत मुश्किल है कि कितना नुकसान लगा, क्योंकि नुकसान चौतरफा है। पानी से भी नुकसान है, आग से तो नुकसान है ही है, धुएं से भी नुकसान है, व्यापारिक नुकसान भी है, चौतरफा नुकसान है। कितना नुकसान होगा, कहाँ आदमी जब तक अंदर नहीं जाएगा, जब तक मार्केट पूरी तरह से, अभी तो फायर फाइटर्स हमें अंदर जाने की अनुमति नहीं दे रहे हैं, पोजीशन ही नहीं है, इतना धुआं हो रखा है, टॉक्सिक धुआं हो रखा है, जा ही नहीं सकता आदमी। और सबसे बड़ी बात यह है कि ये बोलना भी बहुत मुश्किल है।
એ પ્રમાણે વ્યાપારીઓમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે તેમની જે દુકાનો છે ને ત્યાં જ છે આગની ઘટના બની છે. અત્યારે આકલન તો નહીં લગાવી શકીએ કે કેટલા રૂપિયાનું નુકસાન થાય, પણ આગની જે ઘટના છે અને જે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ઉડી રહ્યા છે તેનાથી તો લાગી રહ્યું છે લાખો કરોડો રૂપિયાનું નુકસાન ફરી પાછું વ્યાપારીઓને સહન કરવાનો વારો આવી શકે છે. ધુમાડાના ગોટે ગોટા જોઈ જૂની યાદો તાજી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગત વર્ષની વાત કરીએ તો સુરત શહેરના માર્કેટ વિસ્તારમાં છે તે આગની ઘટના બની હતી અને તેની અંદર વ્યાપારીઓના કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. આજ દિન સુધી વ્યાપારી તે વસ્તુ ભોગવી રહ્યા છે. ત્યારે બીજી આજ દિનની વાત કરીએ તો આજે ગોડાદરા કેપિટલ સ્ક્વેરની પાસે છે આગની ઘટના બની છે. આપ દ્રશ્ય જોઈ શકો છો. આજે પણ ફરી એક વખત આ માર્કેટ છે તેની અંદર આગની ઘટના બની છે અને તેની અંદર ભીષણ આગ છે તે લાગી ચૂકી છે. વહેલી સવારથી છે તે આગ લાગી ચૂકી છે અને અત્યારે 10 વાગી ગયા છે. ફાયર દ્વારા છે હજુ પણ આગ ઓલવવાની કામગીરી કરવામાં આવી રહી છે. મહત્વની વાત કહેવાય છે કે ફાયર દ્વારા બ્રિગેડ કોલ જાહેર કરાયો છે. ત્યારે વહેલી સવારે જેમ માર્કેટના વ્યાપારીઓને ખબર પડી કે માર્કેટમાં આગ લાગી છે, તો વહેલી સવારથી જ માર્કેટના વ્યાપારીઓ છે તે માર્કેટમાં આવી પહોંચ્યા છે અને અત્યારે હાલ જોઈ શકો છો કે ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે અને જે બિલ્ડિંગ ના જે છેલ્લો માળ છે ત્યાં જ આગ છે તે ભભૂકી ઉઠી છે અને ધુમાડાના ગોટે ગોટા છે આગ આકાશમાં જોવા મળી રહ્યા છે. એટલે કે ઉધના, પાંડેસરા, લિંબાયતથી આવતા લોકો હોય કે પછી આ બાજુ સુરત સ્ટેશન બાજુથી આવતા હોય લોકો હોય, તે લોકોને દૂરથી જ આ ધુમાડાના ગોટે ગોટા જોવા મળતા હોય છે. અત્યારે ફાયર વિભાગના અધિકારીઓ પણ અહીં મોજૂદ છે. ફાયર દ્વારા પાણીનો મારો છે તે સતત ચલાવવામાં આવી રહ્યો છે. આપણે અધિકારી સાથે વાત કરીશું. જી સર, કેવા પ્રકારની કામગીરી અત્યારે હાલ કરવામાં આવી રહી
ये हमारी पूरी टीम ऊपर में काम कर रही है कंटिन्यूअस। जो 8वें फ्लोर पे कंटिन्यू फायर फाइटिंग चल रहा है, सारी टीम वहाँ लगी हुई है। थर्ड फ्लोर पे भी टीम है हमारी और आग अभी कंट्रोल में आ चुकी है, थोड़ा समय लगेगा इसको।
છે? जी, गए साल की बात करते हैं तो गए साल भी सूरत में ये इंसिडेंट बना हुआ था, फायर द्वारा काम करने में आया था, परंतु दूसरे दिन वापस आग लगी थी और करोड़ों का नुकसान हुआ था। इस बार किस तरह की फायर की व्यवस्था रहेगी?
इस बार तो हम लोग पूरी कोशिश करेंगे कि इस तरह से कुछ ना हो और हमारी टीम पूरा इंश्योर करेंगे कि कोई कहीं पे भी कोई ऐसा नहीं हो, उसके बाद ही यहाँ से हम लोग।
जी, कितने बजे आग लगी थी और ब्रिगेड कॉल जाहिर करने में आया और कितनी गाड़ी कौन से विभाग से मंगाने आई है?
ये 7:30 बजे का कॉल है, 7:30 बजे आग लगी हुई थी। उसके बाद में जैसे हमारे यहाँ पे पहले 15 फायर टेंडर पहुंचे और जब यहाँ का सिचुएशन देखा उसके बाद में ब्रिगेड कॉल किया गया है।
क्या कारण लग रहा है, आग लगने का कारण क्या हो सकता है?
अभी तक आग लगने का कारण तो पता नहीं चला, लेकिन हो सकता है कि इलेक्ट्रिकल शॉर्ट सर्किट ही हो।
और सर, सबसे पहले जरूरी बात होती है कि हाई राइज बिल्डिंग होती है और सबसे ऊपर छेल्ले माले पे आग लगती है तो फायर को कितनी मुश्किलें होती है?
ऐसे इसमें मुश्किलें तो काफ़ी होती है क्योंकि नीचे से होस पाइप लेके जाना है, आदमी को ऊपर चढ़ना है, ये सारी दिक्कतें से काम करना ही पड़ता है यहाँ पे। लेकिन तीसरे फ्लोर पे, पांचवें फ्लोर पे और ऊपर इस तरह से अलग अलग फ्लोर पे आग लगी है।
सर, कितनी गाड़ी है अभी इधर मौजूद है और कितने फायर फाइटर अधिकारी और कर्मचारी मौजूद है?
करीबन 30 से 40 के आसपास यहाँ गाड़ियाँ हैं और 100 के आसपास फायर के जवान हैं।
જી, જે પ્રમાણે વાત કરીએ તો સુરત શહેરમાં ફરી જૂની યાદો છે તે તાજી થઈ ચૂકી છે. ધુમાડાના ગોટા ગોટે આકાશમાં જોવા મળી રહ્યા છે. ગત વર્ષે પણ આ પ્રમાણે જ માર્કેટ વિસ્તારમાં છે આગની ઘટના બની હતી અને તે આગની ઘટના આજ દિન સુધી સુરતના લોકો છે તે ભૂલી નથી શક્યા અને તેવી આગની ઘટના અત્યારે હાલ અહીં સુરતના ગોડાદરા વિસ્તારમાં છે તે જોવા મળી રહી છે. સુરત ફાયર વિભાગ દ્વારા વહેલી સવારે 7 વાગે તેમને આ કોલ મળી ચૂક્યો હતો અને સવારથી જ ફાયર વિભાગની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવીને આગ ઓલવવાની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ પ્રશ્ન ફરી એક ઉદ્ભવી રહ્યો છે કે ગત વર્ષની જેમ ફાયર વિભાગ દ્વારા છે પાણીનો મારો થયા બાદ તેનું કુલિંગની કામગીરી કરવામાં આવે ને જેથી કરીને કોઈ કચાશ ફાયર દ્વારા ન રહી જાય અને તેનો ભોગ છે આ વ્યાપારીઓ ન બને તેની પણ તકેદારી ફાયર વિભાગને લેવી પડશે. સુરતના ગોડાદરા વિસ્તારમાં રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આગની ઘટના બની છે. અત્યારે વહેલી સવારે આગની ઘટના બની હતી અને અત્યાર સુધી આગ પર પાણીનો મારો સતત ચલાવવામાં આવી રહ્યો છે. આપણે મેયરશ્રી સાથે વાત કરીશું. મેયરશ્રી ઘટના સ્થળે છે. મેયરશ્રી, આગની ઘટના બની છે, શું કહેશો?
સવારે 7:15 ફાયરનો કોલ આવ્યો હતો ફાયરના ઓફિસ પર અને આગ ત્યારે ખૂબ જ વિકરાળ હતી. ત્યારે બ્રિગેડ કોલ જાહેર કર્યો હતો અને મેક્સિમમ ફાયર સ્ટેશનમાંથી બધી જ ગાડીઓ ફાયરની બોલાવી લીધી હતી. અત્યારે 90% આગ કાબૂમાં છે. અત્યારે કુલિંગની પ્રક્રિયા શરૂ છે.
હજી જૂની યાદો તાજી થઈ શકે છે, કારણ કે ગયા વર્ષની વાત કરીએ તો એક ફાયર દ્વારા છે આગ પર સંપૂર્ણ કાબુ મેળવવામાં આવ્યો હતો અને ત્યારબાદ ફરી પાછી આગ ભભૂકી ઉઠી હતી અને કરોડોનું નુકસાન થયું હતું.
આપ જુઓ છો, આ તો આખું નવું બિલ્ડિંગ છે, ફાયરની પણ સિસ્ટમમાં ઇમ્પ્લિમેશન છે, પણ જ્યારે અંદરનું જ્યારે ફર્નિચર કરતા હોઈએ છે ત્યારે જે કેબલ યુઝ કરવો જોઈએ ગુણવત્તાવાળો જો વાપરે. આમાં સુરત મહાનગરપાલિકા એનું કામ કરી રહી છે, આમાં લોકોનો પણ સહયોગ જોઈએ કે તમે જે કેબલ વાપરો છો એ સારી ગુણવત્તાવાળો વાપરો, કારણ કે આ પ્રાથમિકતા અમારું પ્રાથમિક અમારા અધિકારીનું એવું કહેવું છે કે કેબલના ફોલ્ટના હિસાબે આ આગ લાગી છે.
જી, ફાયર ચીફ ઓફિસર આપણી સાથે मौजूद है। सर, आप सबसे पहले प्रश्न यही होता है कि फायर सेफ्टी इस बिल्डिंग में, ये मार्केट में थी?
फायर सेफ्टी अवेलेबल है और इसमें एनओसी भी दिया हुआ है, रिन्यूअल भी हुआ है इसका, लेकिन इलेक्ट्रिकल फॉल्ट की वजह से आग लगा था और काफ़ी मटेरियल इसमें भरा हुआ है और वो इलेक्ट्रिकल वायर के कांटेक्ट में आने की वजह से ये फायर हुआ था। सिंथेटिक मटेरियल है, काफ़ी स्मोक भी रिलीज होता है और फ्लेम भी इसमें काफ़ी निकलता है, इसलिए टेम्परेचर की वजह से काफ़ी मशक्क़त हो रही है।
फायर सेफ्टी की कुछ सिस्टम फेल हुई है, ऐसा मान सकते हैं अपन?
सिस्टम अवेलेबल है, इसमें कोई प्रॉब्लम नहीं।
જે પ્રમાણે છે વહેલી સવારે જ છે તે રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આગ છે તે લાગી હતી અને અત્યારે હાલ પણ પાણીનો મારો સતત ચલાવવામાં આવી રહ્યો છે. જૂની યાદો ફરી તાજી ન થાય તેના માટે ફાયર વિભાગ દ્વારા છે તે કામગીરી કરવામાં આવી રહી છે અને મેયરશ્રી અને ફાયર ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે જે કેબલ છે તેના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે, પરંતુ અત્યારે હાલ છે ફાયર દ્વારા છે સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.